DNTV, a leading local news channel of Vadodara.
વાઘોડિયા તાલુકાના વેજલપુર ગામે 3 દિવસ ઉર્સ પ્રસંગની ઉજવણી કરવામાં આવી હતી. વાઘોડિયા તાલુકાના વેજલપુર ગામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક કોમી એકતાના પ્રતીક હઝરત શેખ હારૂન શહીદ શકારુ પીર બાવાની દરગાહ શરીફના 3 દિવસ ઉર્સ પ્રસંગની ઉજવણી કરવામાં આવી હતી અને ભવ્ય મેળો ભરાયો હતો. ગામે ગામથી હજારોની સંખ્યામાં લોક સમુદાય ઉમટી પડ્યો હતો. વાઘોડિયા તાલુકાના વેજલપુર ગામ ખાતે આવેલ આશરે સદીઓ પૌરાણિક, ઐતિહાસિક અને કોમી એકતાના પ્રતીક હઝરત શેખ હારૂન શહીદ શકારુ પીર બાબા દરગાહ શરીફના ઉર્સ પ્રસંગની 3 દિવસ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં હજારોની સંખ્યામાં વાઘોડિયા, ડભોઈ, વડોદરા, શિનોર, બોડેલી, સંખેડા વગેરે તાલુકાથી તમામ શ્રદ્ધાળુઓ મેળાનો લાવો લેવા માટે ઉમટી પડ્યા હતા. ઉર્સ પ્રસંગે સંદલ શરીફ અને દરગાહ શરીફ પર ફૂલ ચાદર ચડાવીને સમગ્ર ગુજરાત અને દેશમાં ભાઈચારો અને એકતા બની રહે તેમજ હઝરત શેખ હારૂન શહીદ શકારુ પીર બાબા દરગાહ ખાતે હિન્દુ મુસ્લિમ તમામ મોટાભાગના દરગાહ શરીફ પર આવીને જે પણ કંઈ તકલીફ હોય તે માટે આવતા હોય છે, ત્યારે તેઓની તકલીફ દૂર થતી હોવાથી તેઓ પોતાની મન્નત બાધાઓ પૂરી કરવા અહીં આવતા હોય છે. 3 દિવસ સુધી ઉર્સ પ્રસંગે ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. આ પ્રસંગે વડોદરા જિલ્લા અને છોટાઉદેપુર જિલ્લામાંથી હજારોની સંખ્યામાં હિન્દુ મુસ્લિમ બિરાદરો ઉર્સ મેળામાં ઉમટી પડ્યા હતા. જ્યારે વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ PR જાડેજાની નિગરાની હેઠળ પોલીસ સ્ટાફ દ્વારા સુંદર અને સુચારુ બંદોબસ્તનું આયોજન કરવામાં આવ્યું હતું.
વાલેકુમ. વાઘોડિયા તાલુકાના વેજલપુર મુકામે સૈયદના શેખ હારૂન શહીદ અલહી રહમતો રિઝવાનની વર્ષો જૂની ઐતિહાસિક એક દરગાહ આવેલી છે, જ્યાં 3 દિવસ સુધી ઉર્સ મેળાનું આયોજન કરવામાં આવે છે. એકતાનું એક સંદેશ અહીંયાથી આપવામાં આવે છે. હજારો લોકો આ દરગાહ પર આવે છે અને આ દરગાહ પરથી ફેજિયાબ થઈને જાય છે. આ દરગાહ પર આવનારા જેટલા પણ લોકો છે, દરેકની મનોકામના પૂર્ણ થાય છે અને પોતાની યથાશક્તિ પ્રમાણે અહીંયા લોકો આવે છે અને આપની પોતાની મુરાદો અહીંયા પેશ કરે છે ને સરકાર શેખ હારૂન શહીદના વસીલાથી દરેકની ગોદ ભરવામાં આવે છે. બે બીમારોને શિફા મળે છે, બે ઔલાદને ઔલાદ મળે છે, આંધળાઓને દેખતા કરવામાં આવ્યા છે. એવી જિંદા કરામત આ વલી અલ્લાહની અહીંયા આવેલી છે. આ દરગાહ શેખ હારૂન શહીદ અલહી રહમતો રિઝવાન વેજલપુર ગામે વાઘોડિયાથી 3 કિલોમીટરની દૂરી પર છે.